આપણને ઘરમાં મમતા હશે, કોઈને પોતાના આશ્રમમાં મમતા હશે, મમતા તો મરી નહીં. આ બધી ખાનગી વાતો છે, આમ જાહેરમાં. પણ હવે આ કથા મહાત્માની એટલે બધી આ બધી વાતો કર્યા વગર છૂટકો નહીં. ભાગીને ક્યાં જઈશ? Bhagavt એમ કહે છે સંસાર છોડવાની વાત. હા, વેદોએ એટલું જરૂર કહ્યું કે ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. ઉર્વારુક કાકડીની જેમ, ઉર્વા એટલે કાકડી, ક્યુકમ્બર. કાકડી એક એવું ફળ છે, ચીબડું, ચીબડું કચ્છી ભાષામાં ચીબડું જ કહે ને, એને શું કહે? હા, ચીબડું આવે શું કહે એને? હે, કાકડી તો નહીં, પણ ચીબડાને શું કહે? પપૈયું જુદું, પપૈયું જુદું, તરબૂચ જુદું. પેલી સાકરટેટી આવે તે સાકરટેટી ને ચીબડું. હા, આ ચીબડું અને કાકડી એ જાત એક છે, આકાર જુદા જુદા છે. ક્યુકમ્બર. આવો આવો, ચીભડું ને કાકડી વેદોમાં કહ્યું છે એક એવું ફળ છે કે કાચું હશે ને ત્યાં સુધી એના વેલા સાથે મજબૂત બંધાયેલું હશે. અને આ વાતની ખબર વડીલોને વધારે હોય, જે ખેતરમાં ગયા હોય એને વધારે ખબર હોય. હસુબા, જેને ખેતરનો અનુભવ હોય ને એને આ વાતની ખબર હોય. હા, પછી આમ કાકડી કાચી, ચીબડું કાચું હોય ને તમે આમ ખેંચો ને તો આખો વેલો ખેંચાઈ જાય, આખો એનું ઝાડ મૂળમાંથી ખેંચે, પણ એ જુદી ન થાય, એ એના વૃક્ષને છોડે નહીં.
એક સમય એવો આવે ચીભડાનો અને કાકડીનો કે એનું ઝાડે સલામત અને ઈ પણ સલામત, એની મેળે છૂટી જાય. એની મેળે છોડવાની જરૂર, તોડવાની જરૂર ન પડે, એની મેળે છૂટી ન્યા જ પડી હોય. હા, ખેડૂતોને આ વાતની ખબર હોય. પછી છે ને પાકી ગયેલી કાકડી કે પાકી ગયેલું ચીભડું એને ખાલી ઉઠાવવાનું જ હોય, છોડવાનું ન હોય, ખાલી ઉઠાવી દે. પાકી ગયા પછી કાકડી કે ચીભડું એના વૃક્ષને પકડી રાખતું નથી, છોડી દે છે. એવી રીતે જીવન જ્યારે પક્વ બને છે, જીવન જ્યારે આપણું પાકે છે, પછી એને આ સંસાર છોડવો પડતો નથી, છૂટી જાય છે. સંસારની રસમો એને છોડવી નથી પડતી, છૂટી જાય છે.